નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ રાજાના પુત્ર, એકના એક પુત્ર તપન પરમારની હત્યા બાદ તંત્ર અને પોલીસે સંયુક્ત રીતે ઓપરેશન હાથ ધરી Vadodara શહેરમાં આવેલા તમામ સંવેદનશીલ વિસ્તારોમાં દબાણ હટાવો ઝુંબેશ કડક હાથે હાથ ધર્યું છે. આજે આ સવારથી જો કે ઝુંબેશના ક્યાંય અણસાર દેખાતા ન હતા, પરંતુ સાંજ થતાની સાથે જ આજે દબાણ શાખાની ટીમ ચુસ્ત પોલીસ બંદોબસ્તને લઈને ત્રાટકી ન્યાય મંદિર વિસ્તારમાં આવેલા મદન ઝાપા રોડ સ્થિત સાયકલ બજારમાં. દર્શક મિત્રો, દેખીતી રીતે આજે સોમવાર છે, બજાર બંધ હોય તેમ છતાંય આજે મોટા ઉપાડે દબાણ શાખાની ટીમ ત્રાટકી, પરંતુ કશું જ હાથ લાગ્યું ન હતું. માત્ર નામ પૂરતી અને વગર કારણની વિસ્તારમાં દોડાદોડ કરી મૂકી હતી. વિસ્તારમાં ઉત્તેજના વ્યાપી હતી અને દબાણ શાખાની ટીમને કશું જ હાથે લાગ્યું ન હતું. એટલે આમ જોવા જઈએ તો એવું કહેવામાં પણ કાંઈ ખોટું નથી કે આજે દબાણ શાખાની ટીમ જે રીતે ખાલી હાથે ગઈ હતી તેવી જ રીતે ખાલી હાથે પરત ફરી.
લાઈવ ચાલુ કોના પાસે?
ફરી દબાણ શાખાની ટીમ એક વખત ઉત્તર ગેટ રોડ પર સાયકલ બજાર પર દબાણ શાખાની ટીમ પહોંચી છે, જેમાં સાયકલ બજાર અફરાતફરી લોકોએ
પાછું આવેદન થોડું છે.
અત્યારે વોર્ડ નંબર તેરના મદન જાફર રોડ અને સાયકલ બજારનું અને લાલકોટ તેમજ ન્યાય મંદિર સરાઉન્ડિંગ એરિયા દબાણની કામગીરી હાલ હાથ પર છે અને કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, દબાણમાં શું શું હટાવવામાં આવ્યું છે?
દબાણમાં તમામ પ્રકારના હંગામી દબાણો લઈ લીધેલા છે અને જે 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 માલ પકડાશે એ જમા લેવામાં આવશે.
શું નામ આપનું?
તો દર્શક મિત્રો, બપોર બાદ આજે એકાએક એક્શનમાં આવેલી પાલિકાની દબાણ શાખાની ટીમ મદન ઝાંપા રોડ સાયકલ બજાર બાદ પહોંચી મંગળ બજારમાં, જ્યાં આજે સોમવાર હોવાથી અડધા ઉપરની દુકાનો બંધ હતી. તેમજ દબાણ શાખાની ટીમ ત્રાટકવાની છે તેવી માહિતી મળી જતા પહેલેથી જ જે વેપારીઓ છે તેમને પોતાનો માલ સામાન ખસેડી લીધો હતો. દબાણ શાખાની ટીમ ત્રાટકતા વિસ્તારના વિસ્તારમાં અને વેપારીઓમાં દોડધામ પણ મચી ગઈ હતી. આમ જોવા જઈએ તો આજે દબાણ શાખાની કાર્યવાહી નિષ્ફળ રહી હતી અને દબાણ શાખાની ટીમનો ફિયાસ્કો પણ થયો હતો.
હજુ કોઈ હોય બોલાય લે, બીજી વાર નહીં બોલવું. હાલ અત્યારે વહીવટી વોર્ડ નંબર ચૌદમાં સમાવેશ વિસ્તાર મંગળ બજારની અંદર હાલ હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. વોર્ડ ઓફિસર શ્રી, તેમનો સ્ટાફ, જમીન મિલકત અમલદાર, ટીપી, ટીડીઓ, કોમર્શિયલ, માર્કેટ શાખા સંયુક્ત રીતે કામગીરી ચાલુ છે અને બે ટ્રક ભરીને સામાન જમા લેવામાં આવેલો છે. કાર્યવાહી ચાલુ છે.
ખરેખર આજે તો માર્કેટ બંધ છે સોમવારના તારીખે, લાગે છે ફિયાસ્કો થયો દબાણ શાખાનો.
ના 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 ના, આપણા તરફથી તો માર્કેટ બંધ હોય તો સ્વાભાવિક છે, તમે કહો છો એ પ્રમાણે હોઈ શકે, પણ અમે તો અમારા તરફથી દૂર કરવા માટે ખરેખર પ્રયત્ન પ્રયત્ન
ખરેખર રવિવારના દિવસે આવીએ તો કામગીરી દેખાય દબાણ.
જે અત્યારે ઝુંબેશ ચાલુ છે.